નમસ્કાર ખેડૂત મિત્રો, આજે અમારા ખેતરમાં લાઈનનો હાંધો નીકળી ગયો હતો, તૂટી ગઈ હતી. તો આજે એનું દેશી જુગાડ તમને બતાવશું લાઈન ફિટિંગ માટે. તમે આ જોઈ શકો છો, એક અલગ પ્રકારનું કપલર છે કે જે અહીંથી જો કે આમ બહાર પણ નીકળી શકે, જોઈનિંગમાં છેલ્લું રહે.
રિફ્રેશ રિફ્રેશ
રિફ્રેશ કપલર. તો પહેલાં કેવું કરવું પડતું કે વીસ ફૂટ આમ ની લાઈન હોય તો એટલું આપણે દસ ફૂટ આમ અને દસ ફૂટ આમ બે ખોદીને હમ હમ હાંધા બેહાડવા પડતા. હવે આ એક દેશી જુગાડ જ છે, કંપની દ્વારા બનાવવામાં આવેલો. એમાં જો આ આ લાઈન એટલી અંદર વહી જાય, એટલી અંદર હોય એ તમે બહાર હાંધો ઇઝીલી થઈ શકે. આપણે ખેડૂતના મોઢે સાંભળશું, પહેલાં કઈ રીતના તમે લાઇટ કરતા ફિટિંગ અને આમાં?
પહેલાં તો જો આ બંને બાજુ દસ પંદર પંદર ફૂટ ખોદી અને પછી લાઈન ઊંચી કરી અને સાદા કપલર મારતા. અને આ રિફ્રેશ કપલર આવ્યા પછી આપણે ઇઝીલી હાંધો કરી શકીએ. આમ જુઓ, કોઈ જ જાજી મહેનત નહીં અને પંદર વીસ મિનિટમાં આપણે મોટર આપણી ચાલુ થઈ જાય, બંધ ન રહે.
કે આ કપલર આવતા આપણે કેટલા દેશી જુગાડને લીધે ઘણો એવો ખેતી ટાઈમ બચી શકે અને સહેલાઈથી ફિટિંગ પણ થઈ જાય.